નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી નગરપાલિકામાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાનો ઘટસ્ફોટ. અમરેલી નગરપાલિકામાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાનો ઘટસ્ફોટ થયો હતો. સફાઈ એજન્સી મહિને 35 લાખનું ચૂકવણું થતું હોવા છતાં સફાઈના નામે મીંડું. થોડા દિવસ પહેલા પ્રાદેશિક કમિશનર નગરપાલિકા ભાવનગરનાએ આકસ્મિક મુલાકાત લેતા અમરેલી શહેરની અંદર સફાઈનો અભાવ દેખાતા નગરપાલિકા ચીફ ઓફિસરનો ઉધડો લીધો અને સેનેટરી ઇન્સ્પેક્ટરને ગેરરીતિની નોટિસ આપી. શું છે સમગ્ર હકીકત, જુઓ. અમરેલી નગરપાલિકામાં સફાઈમાં ગેરરીતિ થતી હોવાનું સામે આવ્યું છે. અમરેલી શહેરમાં સફાઈના નામે અંદાજે 35 લાખ રૂપિયા એજન્સીને ચૂકવવામાં આવે છે, પરંતુ સફાઈના નામે અમરેલી ખૂબ જ પાછળ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ડોર ટુ ડોર કચરો પણ માત્ર કાગળ ઉપર હોય તેમ જોવા મળી રહ્યું છે. ત્યારે ભાવનગર પ્રાદેશિક કમિશનર દ્વારા અમરેલી નગરપાલિકાની આકસ્મિક તપાસણી કરવામાં આવી હતી. એ દરમિયાન અમરેલી શહેરમાં સાફ સફાઈ અને કચરાને લઈને અનિયમિતતા હતી તે પાલિકાના એસઆઈપી અને કર્મચારી સાથે સ્થળ વિઝિટ કરવામાં આવી હતી. ત્યારબાદ તેમણે તપાસણી અહેવાલ પણ સોંપેલ છે. હાલ અમરેલી નગરપાલિકા દ્વારા તે મુદ્દાઓનો અભ્યાસ કરીને સમય મર્યાદામાં અહેવાલ આપવામાં આવે છે. હાલ જે અહેવાલ પ્રસિદ્ધ થયો છે, એ અહેવાલમાં અમરેલી નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા અમરેલી શહેરમાં સફાઈને લઈને બેદરકારી દાખવી હોય તેવું સ્પષ્ટ થાય છે, તેવો ઉલ્લેખ નોટિસમાં કરાયો છે. અમરેલી નગરપાલિકામાં કુલ 304 સફાઈ કામદારો છે. આ સફાઈ કામદારો દ્વારા અમરેલી નગરપાલિકા વિસ્તારમાં સફાઈ કરવામાં આવે છે, તેમજ door to door waste collection પણ કરવામાં આવે છે, જેનો અંદાજિત ખર્ચ રૂપિયા 1.5 કરોડ જેટલો થાય છે, તેવો નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એક બાજુ ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને અમરેલીના સફાઈના નામે મીંડું જોવા મળે છે. પાલિકા દ્વારા સાફ સફાઈના બ્યુગલો ફૂંકાય છે, તે કામના નામે મીંડું જોવા મળે છે. નગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ સફાઈ માટે ફોટો સેશન કરે છે અને મસ્ત મોટા બિલ વધારે છે અને સરકાર અને પ્રજાના પૈસાનો ગેરઉપયોગ કરતા હોય તેવું સામે આવ્યું. આકસ્મિક પ્રાદેશિક કમિશનરની મુલાકાતથી અમરેલી નગરપાલિકાના ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટરની પોલ ખુલી છે. નોટિસમાં ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટરની બેદરકારી દેખાડી છે, ત્યારે આ બંને સામે શું પગલાં લેવાય છે કે પછી ખાલી કાગળ ઉપર જ પગલાં લેશે તે જોવાનું રહ્યું. હવે પાલિકામાંથી આવા મસ્ત મોટા બિલો ઉઘરાવવામાં આવે છે, પ્રજાના ટેક્સના પૈસાનો પોતાના આર્થિક રીતે ફાયદો જોતા હોય તેવું લાગી રહ્યું છે. નોટિસમાં 15થી પણ વધુ મુદ્દાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કેમ પાલિકા તંત્ર દ્વારા આટલી બધી બેદરકારી રાખવામાં આવે છે? શું ચીફ ઓફિસર પોતે અધિકારી છે અને શું કરી શકે છે તે ભૂલી ગયા છે કે શું? કાર્યવાહીનું કહેવા છતાં હજુ સુધી કોઈ પગલાં લેવાય નથી. હવે જનતાની એક જ માંગણી છે કે અમરેલી જે ઓફિસરની બદલી થાય તેવી લોકમાંગ ઉઠી છે અને પાલિકા તંત્ર દ્વારા રોગચાળો ફેલાય તેની રાહ જોઈને બેઠું છે કે શું? એજન્સી દ્વારા મહિને લાખો રૂપિયાના બિલ ચૂકવવામાં આવે છે, જેટલો સ્ટાફ હોવાનું નોટિસમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કરાયો છે. નોટિસ આપવા છતાં હજુ સુધી પાલિકા દ્વારા કાર્યવાહી નહીં કરાય તેમ નહીં નથી કરાઈ, કેમ કે હજી સુધી સફાઈ કામદારો અને રેગ્યુલર આવતા નથી અને શહેરમાં સફાઈ કરવામાં આવતી નથી. કેમ અધિકારીઓ દ્વારા આટલો બધો મસ્ત મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે? શું રાજકોટ જેવી ઘટના બનશે ત્યારે અધિકારીઓ સીધા થશે તે હવે જોવાનું રહ્યું. તંત્ર દ્વારા તેમ છતાં આવી બેદરકારી દાખવવામાં આવે છે કે શું કહે છે પાલિકા ચીફ ઓફિસર આ બાબતે જુઓ. Reporter Bhavesh Vaghela, City Crime News, Amreli.
કે પ્રાદેશિક કમિશનર દ્વારા કંઈક સફાઈને લઈને કંઈક સસ્પેન્શનના ઓર્ડર કાઢવામાં આવ્યો, શું છે મામલો આખો?
આમાં જે તારીખ 14/6/2024ના રોજ માન્ય પ્રાદેશિક કમિશનરશ્રીએ અમરેલી નગરપાલિકા ખાતેની એમની મુલાકાત દરમિયાન સફાઈના બાબતે પણ સ્થળ વિઝિટ કરી અને કેટલાક મુદ્દાઓ નગરપાલિકાને આપેલા હતા અને એ તમામ મુદ્દાઓ વિશે નો જે એક આખો તપાસણી અહેવાલ અમને તારીખ 28મીના રોજ મળેલો હતો અને એ મુદ્દાઓ વિશે અત્યારે હાલ તમામ સ્તરે જે કહેવાય એ સઘન અભ્યાસ કર્યા બાદ આગળની જે કંઈ કાર્યવાહી હશે એ નગરપાલિકાના જનરલ બોર્ડ, જરૂર પડે કારોબારી સમિતિમાં પણ અમે એની ચર્ચા વિચારણા કરી અને એનો આગળનો જે કંઈ નિર્ણય કરવાનો થતો હશે એ તમામ નિર્ણય નગરપાલિકા દ્વારા કરવામાં આવશે.
એજન્સીને કેટલી ચૂકવણી કરવામાં આવે છે અને એજન્સી સામે કોઈ કાર્યવાહી અને પ્રાદેશિક કમિશનર આવ્યા તો એની દ્વારા શું પગલાં લેવાના?
અત્યારે નગરપાલિકા દ્વારા જે કચરા ઉપાડવા માટેનો જે એજન્સી નિયત કરેલી છે એ નગરપાલિકાના દ્વારા જે તે સમયે ટેન્ડરિંગથી થયેલી છે. હવે પ્રાદેશિક કમિશનરશ્રીએ જે અમને મુદ્દાઓ આપેલા છે અને એ મુદ્દાઓમાં પણ એમને જે કંઈ બાબતો જે વિસંગતતાઓ માલુમ પડેલી છે એ બાબતે અમે અમારા પ્રમુખશ્રી સાથે પણ ચર્ચાઓ કરેલી છે અને એ પણ અત્યારે હાલ જે અહેવાલ છે એની તપાસણી ચકાસણી પણ કરી રહ્યા છે. એટલે આગામી દિવસોમાં અમે જો કોઈ એજન્સીની પણ આમાં કોઈ જવાબદારી થતી હશે તો અમે કારોબારી અથવા તો જનરલ બોર્ડમાં આગળની ઠરાવ કરી અને તેની સામેના જે કંઈ હશે એ નગરપાલિકા દ્વારા પગલાં લેવામાં.
સર, એજન્સીને મંથલી કેટલા રૂપિયા ચૂકવવામાં આવે છે નગરપાલિકા?
એજન્સીને મંથલી ઓન એન એવરેજ લગભગ 33થી 35 લાખનું ચૂકવણું થતું હોય છે.
હાલમાં કોઈને સસ્પેન્ડ કર્યા હોય તો?
નહીં, હાલમાં કોઈને સસ્પેન્ડ નથી કરવામાં આવ્યા.
સાહેબ, કમિશનર સાહેબ જે તપાસમાં આવે છે, સાહેબ, આજે આટલો બધો જ કચરાનો કૌભાંડ જે કમિશનર દ્વારા જે આટલા મુદ્દા લખીને આપ્યા છે, તો સાહેબ, આપ સાહેબ દ્વારા ક્યારે મુલાકાત કેમ સ્થળ ઉપર લેવામાં આવે છે ખરા?
નહીં, એ બાબતમાં મારે એ કહેવાનું કે અવારનવાર ક્યારેક ક્યારેક મેં પણ પોતે વિઝિટ લીધેલી છે અને એમાં જે જે સ્થળોએ આવી કચરાની બાબતો અથવા તો કોઈ કામગીરી બાબતમાં દુર્લક્ષ સેવાયેલું હોય તો અમારા સેનેટરી ઇન્સ્પેક્ટરને પણ ટેલિફોનિક સૂચનાઓ પણ આપેલી છે અને અવારનવાર કોઈ અરજદારોની રજૂઆત હોય છે તો પણ એમને ટેલિફોનિક સૂચનાઓ આપેલી છે. એટલે આ બાબતે એમને પણ અવારનવાર આપણે કામગીરી કરવા માટેની જુદી જુદી સૂચનાઓ આપેલી છે.
એજન્સી પાસે 200થી ઉપરાંતનો સ્ટાફ છે, તો કેમ સફાઈનો અભાવ રહે છે?
સર, એમાં એક બાબતનો મુદ્દો એ પણ આમાં તારવીને બતાવેલો છે. એટલે અમારા આરોગ્ય શાખા અને એજન્સીને પણ અમે જરૂરી નોટિસ અને પત્રવ્યવહાર કરી અને એ પણ જાણવાનું માગીએ છીએ કે આ બાબતે કઈ કઈ જગ્યાએ શું વ્યવસ્થાઓ હતી અને કેટલા માણસો દ્વારા સફાઈ થઈ રહી છે એનો પણ આખો અહેવાલ માગેલો છે. એ મળેથી પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
એજન્સીની અહીંયા જે છે સ્થાનિક અમરેલીમાં ઓફિસ નથી, જેને લઈને થોડીક તકલીફ વેઠવી પડે છે.
હા, એટલે આ ઓનલાઈન ટેન્ડરિંગ પ્રથા છે, એટલે એમાં કોઈ પણ સંસ્થા અથવા તો એજન્સી અહીંયા ટેન્ડરિંગ ભરી શકે છે. એટલે શક્ય છે કે એ સ્થાનિક લેવલે ન પણ હોય અને એની કાર્યાલય બીજા કોઈ સિટીમાં પણ હોઈ શકે છે. પણ એમને જે કંઈ નિયમ અનુસાર ટેન્ડરિંગની કાર્યવાહી કરેલી છે એટલે એમની શરતો મુજબની એમની કામગીરી કરવાની થતી હોય.
પ્રાદેશિક કમિશનરને અમરેલી આવી અને પગલાં ભરવા પડ્યા, આપણા ધ્યાને કેમ હજુ સુધી ન આવ્યું?
નહીં, અત્રેથી પણ અવારનવાર આ જે કંઈ અભિયાન ચાલતું હતું એની અંદર પણ નગરપાલિકા દ્વારા તો રોજે રોજ સફાઈનું રિવ્યૂ પણ લેવાય છે અને આ જે એમની મુલાકાતો છે.
સાહેબ, અભિયાન જે 1થી 6, 1થી 15 સુધી ચાલ્યું હતું એમાં સ્પષ્ટ કમિશનર એવું લખીને આપે છે કે જે અભિયાન દ્વારા કોઈ પણ જાતનું કાર્યવાહી કરવામાં નથી આવી, જોવા મળે પરિણામ જોવા મળે, સ્પષ્ટ કમિશનર લખીને આપે છે.
નહીં, એટલે એમની આકસ્મિક મુલાકાત દરમિયાન શક્ય છે કે એમના માનવા પ્રમાણે એ નહીં થયું હોય, પણ નગરપાલિકા દ્વારા તો એ અભિયાન દરમિયાન ઘણી બધી એક્ટિવિટીઓ અને એના રોજે રોજ રિપોર્ટિંગ પણ થતું હોય છે. એટલે એમાં તો એ એમના સ્વવિવેક આધીન મુદ્દો છે.
સાહેબ, કમિશનર સાહેબ એવું સ્પષ્ટ કહે છે કે HK Patel chief officer તથા NV Chavda sanitary inspector જે સંપૂર્ણપણે બેદરકારી દાખવતું સ્પષ્ટ થાય છે, શું કહેશો?
એમાં હું મારે વિશે તો હું ના કહી શકું, કારણ કે એ મારે કહેવાની અથવા તો એમના રિપોર્ટ ઉપર ટીકા ટિપ્પણી કરવાનો કોઈ મારો અધિકાર નથી.
સાહેબ, બીજું NV Chavda ઇન્સ્પેક્ટરનો એનો પણ ઉલ્લેખ છે આમાં.
હા, તો એ માટે અમે હજી અમને 28મીએ મળ્યો, 29મીએ તો હું પણ બહાર હતો, એટલે અમે એનો વિગતવાર અભ્યાસ કરી અને એનો જે સમય મર્યાદામાં એક્શન ટેકન રિપોર્ટ છે એ પણ અમારે મોકલવાનો છે. એટલે આગળની ચર્ચા વિચારણા કર્યા બાદ એ આગળનો રિપોર્ટ પણ મોકલવામાં આવશે.
એજન્સી પાસેથી કોઈ રિકવરી કરવાનું કંઈ ખરું?
નહીં, એ અમે નગરપાલિકા સાથે બેસી અને અમારા પદાધિકારીઓ સાથે બેસી અને બોર્ડમાં ઠરાવ કરી અને આગળની કાર્યવાહી કરશું.